યારે પરધન એ બોલાવે માતાજી આવી રે. યાય મેરા ને દરબાર પરધન એ બોલાવે માતાજી આવી રે. અરે વીરા પ્રધાન,
હા માતુશ્રી.
કોઈ દિવસનો સમય ન હોય પોકરણગઢની ધરા ઉપર ઝરમર ઝરમર મેસલો વરસી રહ્યો વીરા. આવા સમયે માતા મિનળદેવને યાદ કરવાના કારણ વીરા?
અરે માતાજી, મહારાજાને કામ પડ્યા છે.
ભલે વીરા પ્રધાન. યાદે સતી રે એ આવીને સ્વામીના ચરણે નમે. એ નમનો કરે વારંવાર રાણી રે એ આવીને સ્વામીના ચરણે નમે. યારે રાણી એ જોઈને રાજન માર જવડો પર્યા. એવો અમારો રે થયો અપરાધ રાણી એ જોઈને રાજન માર જવડો પર્યા. યારે તમે એ ગયા રાજન નગર ફરવા. લેવાય તની સંભાળ તમે એ ગયા રાજન મારા નગર ફરવા.
યારે નગરની વાટે સ્વામી કોણે અપમાન કર્યા? કોણે દુભાવ્યા તમારા દિલ તમે રે એ ગયા રાજન નગર પરવા. યારે નહીં રે એ બોલો તો રાજન મારો જીવડો જાય. એ પલમાં જાશે અમારા પ્રાણ નહીં રે એ બોલો તો રાજન મારો જીવડો જાય. યારે રાણીના એ બોલાવ્યા રાજન મારા બોલતા નથી. કરો સ્વામી તમારા દિલડાની વાત રાણીના એ બોલાવ્યા રાજન મારા બોલતા નથી. કહો મારા નાથ.
કહું છું.
અરે મહારાજ,
એટલું જ નહીં સતી,
કારણ મહારાજ,
સુગન મારા લેતા નથી સતી કોઈ વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા. દિયા રે આવા જાતા રાયા પાછા રે વળ્યા. સુગન મારા લેતા નથી સતી કોઈ વાજા રાયા પાછા રે વળ્યા. દિયા રે પાવા રે પીવાનું સતી મન ગમતો નથી.
આવું ન બોલો મારા નાથ.
એટલું જ નહીં સતી, ગમતા નથી પોકરણ ગઢના મને રાજ ખાવા રે પીવાનું સતી મન ગમતો નથી. દિયા રે જીવવા કરતા રે મરવું સતી પ્યારું પ્યારું લાગે. એ પડ્યો આપણો વાસિયાનો અવતાર જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે. અરે સતી, આજે પોકરણ ગઢની રયત મને મેણા બોલે છે.
કહો સ્વામીનાથ.
એટલું જ નહીં સતી, એક રાજવીને જોઈ અવળું ફરીને ઊભી રહી જાય, પાછળથી વાંજિયાના મેણા બોલે છે સતી.
કારણ સ્વામીનાથ?
શું કહું સતી, એક રાજવીને જોઈ નમનું કરે, આજે એ રયત એ રાજવીને જોઈ અવળું ફરીને ઉભા રહી જાય છે સતી. એટલું જ નહીં, પાછળથી વાંજિયાના મેણા બોલે છે સતી.
અરે સ્વામીનાથ, હું કહું અને તમે પણ સાંભળો મારા નાથ.
કહો સતી. કહો સતી.
યદિ યાદ લાચારે લક્ષ્મી રે બને મારે દીકરી.
બહુ સાચી વાત છે સતી.
જાણું છું સતી.
અરે સ્વામીનાથ, લાશા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરી મારા નાથ, તો આપણે વાંધ્યા કઈ રીતે કહેવાય?
કહો સતી. અરે સતી, આજે જે તમે કહો છો ને એ જ મેં મારી પોકરણગઢની રયતને કીધું સતી કે મારે ત્રણ ત્રણ દીકરી રાજમાં હોવા છતાં હું વાંઝો કેવી રીતે કહેવાઉં ભાઈ? ત્યારે સતી આજે મારી રયત કહે છે ને એનું પણ સાસુ અને સત્ય છે. કેમ સતી? કે પોકરણગઢ રાજની અંદર બાડો બોબડો કે લૂલો લોબડો કુંવર હોય ને સતી, તો મારું પોકરણગઢનું રાજ ચલાવે. દીકરી તો એક પારકા ઘરની આંચ કહેવાય. આજે પ્રણાવીએ કાલ પોત પોતાને સાસરે ચાલી જાય સતી. એની વાત બહુ સાચી અને સત્ય છે સતી. તો માટે મને રાજી ખુશીથી વનમાં જવાની રજા આપો. અઘોર વનમાં જઈ પ્રભુનું ભજન કરી, કાયાનું કલ્યાણ કરી અને શેર માટેની ખોટ મેળવવી છે સતી.
તમારી કેવી વાત પણ સત્ય છે મારા નાથ.
હા સતી.
તમારે જો વન જવું હોય તો મારે કોઈ ના નથી મારા નાથ.
હા સતી.
પણ અત્યારે જો જોતામાં આપણી દીકરી સગુણા 16 16 વર્ષના ઉંમરલાયક થઈ ચૂકી છે મારા નાથ.
જાણું છું સતી.
તો રૂડર ધામ ધૂમથી સાસરે વિદાય કરી અને મારા નાથ આપ રાજી ખુશી જાવજો.
અરે સતી, આજે તમારું કેવું બહુ સાચું ને સત્ય છે. દીકરી ઉંમર લાયક થાય, પોતાના સાસરિયામાં શોભતી હોય છે. માટે પ્રધાનજી, રાજમાંથી સારા એવા ભૂદેવને બોલાવો.
કહો મહારાજ. ભલે મહારાજ.